બગસરાના હડાળા ગામ નજીક બોલેરો ગાડીનો ગમખ્વાર અકસ્માત સર્જાયો. આશરે પંદર લોકો ઈજાગ્રસ્ત થતા સારવારમાં ખસેડાયા. એક મહિલાનું મોત નીપજતા લોકોમાં અરેરાટી વ્યાપી. વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામેથી ગળધરા ખોડિયાર મંદિરે જઈ રહેલ પરિવારને નડ્યો અકસ્માત. અમરેલીના બગસરા તાલુકાના હડાળા ગામ નજીક એક બોલેરો ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં આશરે પંદર લોકોને નાના મોટી ઈજાઓ થતા એકસો આઠ દ્વારા તાત્કાલિક સારવાર અર્થે બગસરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત એક મહિલામાં મોત નીપજતા લોકોમાં અરેરાટી વ્યાપી. અન્ય દસ લોકોને વધુ સારવાર અર્થે અમરેલી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ દરમિયાન ધારી બગસરાના પૂર્વ ધારાસભ્ય નલિનભાઈ કોટડિયા ત્યાંથી પસાર થતા માનવતા દાખવી તમામ લોકોને સારવાર અર્થે બગસરા હોસ્પિટલમાં ખસેડવામાં મદદરૂપ બન્યા. આ અકસ્માત કેવી રીતે બન્યો તેને લઈ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
કઈ રીતે બનાવ બન્યો તો આજે અકસ્માત થયો છે, શું કહેશો, કઈ રીતે?
આમ મારું નામ મેહુલભાઈ સુખરામભાઈ સાનિયા, ગામ ઢુંઢિયા પીપરિયા. અમે પીપરિયાથી અમે ગળધરા ખોડિયારમાંની લાપસી કરવા જતા હતા અને પંદરથી સોળ જણા અમે હતા બોલેરો ગાડીમાં, અને ગાડી આવી આવતા, નોર્મલ ગાડી આવી જતી હતી. આપણે અડાળા વૈટા ને તે અચાનક છે ને ટેરિંગ ટેરિંગની સોકડી તૂટી ગઈ. સોકડી તૂટી ગઈ ને અચાનક, અને ટેરિંગ ફરી ગયું એટલે બે કાબુ ગાડી થઈ ગઈ. ગાડી સીધી પલટી ખાઈ ગઈ, કારણ કે ખબર જ ન રહી, પછી ગાડી પલટી ખાઈ ગઈ સીધી.
તમે ડ્રાઈવર છો?
હા, હું પોતે ડ્રાઈવર છું ભાઈ.
ગાડી કોની છે?
ગાડી મારા મોટા ભાઈની છે.
હમ હમ.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.